તો સુરતના ચોક બજાર વિસ્તારમાં પણ અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે. આ સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ત્રણ માથાભારે શખ્સોની ધરપકડ કરી છે. આરોપી દીપક કુટેકર, પવન ઉર્ફે કાળિયો, વંશ ઉર્ફે બિટ્ટુની ધરપકડ કરવામાં આવી છે. થોડા દિવસ પહેલા જ લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. કાર ચાલકને છરી બતાવી જાહેરમાં જ ધમકી પણ આપી હોવાનું સામે આવ્યું હતું. તો સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કાર્યવાહી, આ સાથે જ જાહેરમાં આતંક મચાવ્યો હોવાનું પણ સામે આવ્યું હતું. કાર ચાલકને છરી બતાવીને જાહેરમાં જ ધમકી પણ આપી હતી. સુરતના ચોક બજાર વિસ્તારમાં અસામાજિક તત્વો સામે હવે પોલીસે લાલ આંખ કરી છે, જેમાં પોલીસે ત્રણ માથાભારે શખ્સોની ધરપકડ કરી છે. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કાર્યવાહી, શું વધુ અપડેટ?
બિલકુલ, સુરતના ચોક બજાર વિસ્તારની ઘટના છે, જેમાં ચોક બજાર પોલીસે ત્રણ માથાભારે ઇસમોની ધરપકડ કરી છે. પહેલા આ ત્રણેય જે ઇસમો જે છે તેમનો એક વિડીયો વાયરલ થયો હતો, સીસીટીવી તેમના વાયરલ થયા હતા અને તેમાં જોવા મળ્યું હતું કે જાહેરમાં કોઈને ધમકાવી રહ્યા છે, છરો બતાવીને લાફો મારી અને તોફાની ટિપ્પણીઓ કરી હતી, તેવી ફરિયાદ પણ પછી આવી હતી. તેના આધારે પોલીસે આરોપી દીપક ફુટકર, પવન ઉર્ફે કાળિયો અને વંશ ઉર્ફે બિટ્ટુ નામના આરોપીઓને પકડી પાડ્યા છે અને તેમને કાયદાનું ભાન કરાવ્યું છે.
જો આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરતની વાત કરીએ, સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કાર્યવાહી, જેમાં પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. કાર ચાલકને છરી બતાવીને આ શખ્સોએ જાહેરમાં જ ધમકી આપી હતી. તો અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જેમાં પોલીસે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આ ત્રણેય શખ્સોની ધરપકડ કરી છે, જેમાં અસામાજિક તત્વો સામે હવે પોલીસ દ્વારા લાલ આંખ અને આ સાથે જ આ ત્રણ શખ્સોને હાલ પોલીસે સકંજામાં લીધા છે. તોફાનીઓની ધમાલ પણ દ્રશ્યોમાં કેદ થઈ, જેમાં જાહેરમાં જ ચક્કુ બતાવીને કાર ચાલકને ધમકી પણ આપી હતી. તો બીજા દ્રશ્યો જોઈ શકાય છે. પોલીસે હવે કાયદાનો પાઠ ભણાવ્યો છે અને ત્રણ શખ્સોને ઝડપી લીધા છે.